નમસ્કાર મિત્રો, હું છું જયેશ હિરપરા. કૃષિ મિત્ર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે વાત કરવાની છે કે ઉનાળુ તલની ખેતી વિશેની. તો મહત્વના મુદ્દા જોઈએ તો કે ત્રણ મુદ્દા છે કે ઉનાળુ તલનું વાવેતર ક્યારે કરવું, કઈ જાત વાવવી અને વાવેતર સમયે કયું ખાતર નાખવું. કેમ કે ત્યાર પછીના જોઈએ ઉગ્યા પછી જે કે રોગ છે એના વિશે પણ આગળ વિડીયો આપણે બનાવશું, નિંદામણ નાશક વિશે પણ આપણે આગળ વાત કરીશું. પણ આજે વાત જે આ ત્રણ મુદ્દાની કરવાની છે તો કે ઉનાળુ તલનું વાવેતર એટલે કે તલ પાક છે એ ચોમાસું અને ઉનાળુ થઈ શકે છે. શિયાળામાં એ પાક થતો નથી, એટલે કે ઠંડી એને અનુકૂળ નથી. હવે જ્યારે 30 ડિગ્રી ઉપર ટેમ્પરેચર દિવસનું જાય અને રાતનું 17-18 ડિગ્રી ઉપર ટેમ્પરેચર હોય ત્યારે એનો ઉગાવો ઝડપી આવે. જનરલી ભલામણ આમ જોઈએ 15 જાન્યુઆરીથી લઈ અને 25 ફેબ્રુઆરી સુધીના વાવેતરની ભલામણ હોય છે. પણ દિવસે દિવસે જે આપણે જોઈએ તો કે આ વખતે મોડે સુધી ચોમાસું ચાલ્યું, મોડે સુધી શિયાળો ચાલ્યો અને હજી પણ આગાહી છે કે ફેબ્રુઆરીમાં પણ ઠંડી ચાલુ રહેશે. તો એમ જોતા કે ફેબ્રુઆરીનું છેલ્લું અઠવાડિયું અને માર્ચ મહિનાનું પહેલું અઠવાડિયું, એટલે આમ જોઈએ તો કે 20 ફેબ્રુઆરીથી લઈ અને 10 માર્ચ સુધીમાં વાવેતર કરવામાં સારું રહે. બીજું કે જેટલું વહેલું વાવેતર કરવામાં આવે છે એટલા પાકવામાં દિવસો વધુ લેશે, જેમ મોડું વાવેતર કરવાનું આવે છે એમ પાકવાના દિવસો ઓછા લેશે. એ આપણને ઘણા બધા માધ્યમો દ્વારા આપણને લેખ મળતો હોય કે 76 દિવસે, 85 દિવસે, 95 દિવસે પાકે છે, ક્યારે વાવેતર હોય. તો આવી રીતે તલનું વાવેતર કરતી વખતે ટેમ્પરેચર છે, તાપમાન છે એ બહુ મહત્ત્વનું છે કે જ્યારે ઠંડી ઓછી થાય, તાપમાન 30 ડિગ્રી ઉપર જાય અને તડકા વધુ પડવા માંડે, ઠંડી ઓછી થઈ જાય ત્યારે વાવેતર કરવામાં આવે તો જનરલી એકથી બે પિયતમાં ઉગી જતા હોય છે. પછી મહત્ત્વનું એ પણ છે કે ઉગ્યા પછી ડૂબતા બંધ થાય અથવા કે 30-35 દિવસે, 25-30 દિવસે પછી એને પિયત આપવાનું હોય. જો ડૂબતું પાણી પીવે તો એની ઉપર જે ચિકાસ આવે છે એ ચિકાસ છે એ ધોવાઈ જાય તો તલ છે એ બળી જાય છે. એટલે પિયત ચણાની જેમ આમાં પણ ઘણું બધું કંટ્રોલ રાખવું પડે છે. હવે કઈ જાત વાવવી? હવે આમ જોઈએ તો કે ગુજરાત તલ 1, 2, 3, 5 અને 6 આટલી વેરાયટીઓ માર્કેટમાં ભલામણ પણ છે અને આટલી વેરાયટીઓ માર્કેટમાં આવે. હવે જે એક જે છે ડાળીવાળા એ વેરાયટી ઘણી ખરી આપણે ઓછી થઈ ગઈ છે, ઓછું વાવેતર થાય છે. ત્યાર પછી ગુજરાત તલ 2 કે જે ડાળીવાળા થાય છે અને છક્કડ થાય છે, તો એ વેરાયટી લોકોની બહુ પ્રખ્યાત અને બહુ પ્રચલિત છે. વર્ષોથી ખેડૂતો વાવતા આવ્યા છે અને એમાં ઉત્પાદન આપણને સારું મળે છે કે જેનો ઓફ ટાઈપ દાણો થાય છે અને મીડિયમ દાણો હોય છે. ત્યાર પછીની જે આપણે છેલ્લા વર્ષોથી સંશોધનમાં જોઈએ તો કે ગુજરાત તલ 3 કે મોટું બૈઠું, બે જ સામે સામે બૈઠા આવે અને એકદમ વ્હાઈટ દાણો.
આ વેરાયટીઓના પણ ઉત્પાદન સારા છે. આનું વાવેતર છેલ્લા 5 વર્ષથી ઘણું બધું વધી ગયું છે. તો આમ જોઈએ તો કે 2 અને 3 આ બે વેરાયટીનું વાવેતર મહદઅંશે મોટા ભાગે થાય છે. ત્યાર પછી 5 નંબર જે નવી સંશોધન વેરાયટી જે છે એની વાત કરીએ તો એનું બૈઢું ચક્કરમાં આવે છે, એ પણ મોટું બૈઢું છે અને એકદમ વ્હાઈટ દાણો છે. અને 6 નંબર છે એ જોઈએ તો કે એનું હજી ટ્રાયલ બેઝ ઉપર વાવેતર આમ 2 વર્ષ થઈ ગયા, પણ સેમી સોટિયા ટાઈપ, એટલે કે ઘાટું વાવેતર હોય તો ડાળું નથી પડતી ને પારવું હોય તો અમુક ડાળું પડે છે. તો 2 નંબર જેટલી ડાળું નહીં પણ એક કરતાં વધારે. એનો દાણો પણ એકદમ વ્હાઈટ છે અને એ પણ મોટું બૈઢું છે. તો આવી રીતે તલમાં આટલી 1, 2, 3, 5 અને 6 એટલી વેરાયટી આવે છે. 2 અને 3નું વાવેતર મહદઅંશે વધારે થાય છે. હવે પોષણની વાત કરીએ તો કોઈ પણ પાક હોય તો એના ખાતર માટે નાઇટ્રોજન, ફોસ્ફરસ, પોટાશ મુખ્ય તત્વો અને ગૌણ તત્વોની જરૂરિયાત રહેતી હોય છે. હવે પાયામાં જ્યારે વાવવાનું થાય ત્યારે જોઈએ તો કે ડીએપી અથવા 12-32-16 અથવા 20-20-0 આમાંથી કોઈ પણ રાસાયણિક ખાતર નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ આવી જાય એ રીતે વાવવું જોઈએ. બીજું, જો ઠંડીનું પ્રમાણ હોય તો એમાં સલ્ફર અને તેલીબિયા પાકમાં પણ સલ્ફરની ભલામણ છે, એટલે નાઇટ્રોજન, ફોસ્ફરસ, પોટાશ પછી ચોથા નંબરનું તત્વ સલ્ફર, પછી 90% હોય તો ભલે, 80% હોય તો ભલે, અથવા 65% સલ્ફર અને 18% ઝીંકવાળું હોય તોય ભલે, આને મિક્સ કરીને આપવામાં આવે તો એમાં વજનમાં, ઉત્પાદનમાં સારું પડે છે. પાછળથી આમ જોઈએ તો ત્રીજા પિયતે ગ્રોથ માટે જો આપવું હોય તો આમાં નાઇટ્રોજન એટલે કે યુરિયા આપણે વીઘે 10 કિલો પ્રમાણે આપી શકાય અને આપવાની ભલામણ પણ છે અને આપવાથી ફાયદો પણ થાય. પણ શક્ય હોય ત્યાં સુધી તલમાં કે જે પાયામાં જે છે કે નાઇટ્રોજન, ફોસ્ફરસ, પોટાશ અને સલ્ફર આવી જાય એ રીતે પાયામાં જ આપી દેવું. સાથે જો એનપીકે બેક્ટેરિયા જે આવે છે કેરિયર બેઝ, એ પણ વીઘે 10 કિલો જાય એ રીતે મિક્સ કરીને આપવામાં આવે તો જમીનની અંદર જે કાંઈ તત્વો પડેલા છે એને લેવડાવવાનું કામ કરે છે. જેમાં મેલોક્ઝા એનપીકે 4G છે એની ભલામણ હંમેશા કોઈ પણ રાસાયણિક ખાતર જે કાંઈ છે એની સાથે મિક્સ કરીને વાવવામાં આવે તો જ પરફેક્ટ રિઝલ્ટ મળે અને સારું રિઝલ્ટ મળે. કેમ કે એનું કામ એવું છે કે એમાં જમીનની અંદર જે અલભ્ય સ્વરૂપમાં પીડ્યું છે એ લેવડાવવાનું જ કામ કરે. જો જમીનની અંદર હશે નહીં તો એ લેવડાવશે નહીં, તો એનું રિઝલ્ટ બતાવશે નહીં. કેમ કે જૈવિક અને ઓર્ગેનિક ખાતર એવા હોય છે કે એનું રિઝલ્ટ ક્યારેક મળતું હોય છે, ક્યારેક નથી મળતું. પણ રાસાયણિક ખાતર એવા હોય છે કે એનું હંમેશા રિઝલ્ટ આપણને કાંઈક ને કંઈક સ્વરૂપે મળતું જ હોય છે. કાંઈ નહીં તો એમાં રોગ વધુ આવતો હોય, ચૂસિયા વધુ આવતા હોય, એવા આપણને પરિણામ મળતા જ હોય છે. તો આવી રીતે આ હતી ખાતરની વાત, વેરાયટીની વાત અને ક્યારે વાવેતર કરવું એના વિશેની માહિતી. જો આ વિડીયો સારો લાગ્યો હોય તો અન્ય ગ્રુપમાં શેર કરો અને અમારી ચેનલ સાથે જોડાયેલા રહો. નમસ્કાર.